નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે દાહોદ શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ પર્વની ઉજવણીની ખાસ ઝલક. આ પર્વ હજરત ઇમામ હુસૈનની શહાદતની યાદમાં દર વર્ષે ઉજવવામાં આવે છે અને આ વર્ષે પણ દાહોદમાં કલાત્મક તાજિયાના જુલુસે શહેરના માહોલને શોક અને શ્રદ્ધાથી ભરી દીધો. ચાલો જાણીએ આ ખાસ પર્વની વિગત. મોહરમ પર્વ ઇસ્લામના ઇતિહાસમાં એક મહત્વનો પ્રસંગ છે, જે ઈરાકના કરબલામાં ઈસવીસન છસો ચોવીસમાં થયેલા ધર્મયુદ્ધની યાદ અપાવે છે. આ યુદ્ધમાં અત્યાચારી શાસક યઝીદના લશ્કર સામે ઇસ્લામના પેગમ્બર હઝરત મોહમ્મદ સાહેબના નવાસા ઇમામ હુસૈન અને તેમના બોતેર સાથીઓએ શહાદત વહોરી હતી. આ શહીદોની યાદમાં દર વર્ષે મોહરમની નવમી અને દસમી તારીખે વિશ્વભરમાં મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાનું જુલુસ યોજાય છે.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે દાહોદમાં ઇસ્લામ ધર્મના તાજિયા મોહરમના જુલુસ કાઢવામાં આવ્યા છે. આદિવાસી પરિવારના આયોજન દ્વારા સામાજિક અને ધાર્મિક સૌહાર્દ બની રહે અને દરેક ધર્મ સંપ્રદાયના ભાઈચારા બની રહે તે હેતુથી આદિવાસી પરિવાર દ્વારા પાણીનું વિતરણ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે જણાવવા માંગીએ છીએ કે નવ ઓગસ્ટ પર ભવ્ય કાર્યક્રમ આદિવાસી દિવસની આદિવાસી દિવસના કાર્યક્રમના ભાગરૂપે અમે કરવા જઈ રહ્યા છે, ત્યારે પણ આદિવાસી સમાજ અને અન્ય ધર્મના અને સમાજના લોકો સાથે મળી અને આ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત થાય, સહભાગી બને એવી આશા અપેક્ષા રાખીએ છીએ. જોહાર, જય ભીલ પ્રદેશ.
જોહાર, સલામ, જય ભીલ પ્રદેશ. દર વર્ષની જેમ આ વખતે પણ મુસ્લિમ ધર્મના અનુયાયીઓ દ્વારા આજે તાજિયાનું જુલુસ નીકળી રહ્યું છે, ત્યારે અમારી છેલ્લા પાંચેક વર્ષની પરંપરા અનુસારનું અમે જે રીતે એક સમાજનો કે એક ધર્મનો જે પ્રેમ પામ્યા છે એને લઈને અમારો આદિવાસી પરિવાર એમાંથી કંઈક પ્રેરણા લીધી છે અને આ પ્રેરણાથી પ્રેરિત થઈને આજે જે જુલુસ નીકળી રહ્યું છે એમાં જલ સેવાનું અમારું જે અભિયાન છે, દર વર્ષની જેમ આ વખતે પણ અમે એને પુનરાવર્તન કર્યું છે. આની પાછળનો શુભ ભાવ શું છે એ તો અમે નથી કહેતા, પણ છેલ્લા કેટલાક વર્ષોથી જે જોવા મળ્યું છે કોમી સૌહાર્દતા અને સામાજિક સદભાવ અને જે કોમી એકલાસતાનું મિશન છે, એ મિશન આદિવાસી સમાજ કઈ રીતે પૂરું પાડી શકે એનો એક અમારો અભિનવ પ્રયાસ છે. એ પ્રયાસને અમે સાર્થક કરવા માટે આજે બંને સમાજો અને અન્ય સમાજોને પણ એક સારો સંદેશ જાય એવી અમારી એક ભાવના છે. આ ભાવના અનુસાર આજની આ પ્રવૃત્તિ અમારી બંને સમાજોને જોડવા માટે એક કડી સાબિત થશે એવું માનીએ છીએ. મુસ્લિમ સમુદાયને અમે આદિવાસી પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને એમના તહેવારને આનંદિત રીતે, એક તો આ માતમનો સમય ગણવામાં આવે છે, છતાં પણ એને જે રીતે મનાવા મનાવીને પોતાની ખુશી કે ગમે તે પ્રગટ કરે છે, એમાં અમે સહભાગી છીએ. ધન્યવાદ. જય ભીલ પ્રદેશ.
દાહોદ શહેરમાં આ વર્ષે પણ મોહરમની ઉજવણી અને અનેરા ઉત્સાહ અને શ્રદ્ધાથી થઈ. હુસેની હોલ, ખાઈ ફળિયા, અમલદાર ચોક, ન્યૂ ઇસ્લામપુરા, ગોધરા રોડ, ગોદી રોડ, ઠક્કર ફળિયા રેલવે સ્ટેશન, મુસાફિરખાના, મેમુણનગર, નાના ઘાંચીવાડ, તાયવાડા, વાસફળિયા સોસાયટી અને વણઝારવાડ જેવા વિવિધ વિસ્તારોમાંથી કલાત્મક તાજિયાઓ સાથે ભવ્ય જુલુસ નીકળ્યા હતા. મુસ્લિમ સમાજના અગ્રણીઓ, યુવાનો, મહિલાઓ અને બાળકો મોટી સંખ્યામાં જુલુસમાં જોડાયા, જેમાં યા હુસેનના નારા સાથે શોક અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો.
આજના આ તાજિયા મોહરમના પર્વ નિમિત્તે દાહોદના મુસ્લિમ સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, આ લોકો આ આ પર્વને જે ઇમામ સાહેબે જે જૂના સમયમાં ત્રણ દિવસ ભૂખ્યા અને તરસ્યા રહી અને આ શહીદી વહોરી હતી અને મુસ્લિમ સમાજને કેવી રીતે આગળ જીવવા માટેની જે પ્રેરણા આપે છે, ધાર્મિકતા આપે છે, એના માટે આ મુસ્લિમ સમાજ આ પર્વ મનાવતો હોય છે. દાહોદ નગરના નગર સેવક તરીકે માન્ય પ્રમુખ સાહેબ, સાથી કાઉન્સિલર મિત્ર અને અમારા સાથી કાઉન્સિલર મિત્ર વાસિફ ખાન સાથે આ તે આ લોકોના પર્વમાં સહભાગી થઈ અને તમામ મુસ્લિમ સમાજને અભિનંદન આપવા માટે આવ્યા છે. આભાર. ભારત માતા કી જય.
ઇમામ હુસેન સાહેબે ત્રણ દિવસ સુધી જે ભૂખ્યા પ્યાસા રહી અને શહાદત વહોરી હતી, એ અનુસંધાનમાં જે આ મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે. નગરપાલિકા પ્રમુખ તરીકે આજે હું તમામ નગરજનો વચ્ચે મારા સાથી કાઉન્સિલર લખનભાઈ, બીજલભાઈ અને વાસિફભાઈ સાથે હું આપના એનામાં આવ્યો છું. આભાર, સલામ બધાને.
આ જુલુસ દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે દાહોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. અનેક વિસ્તારોમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનો પહેરો ગોઠવાયો હતો. ખાસ કરી પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ જુલુસના સ્થળોનું નિરીક્ષણ કરી વ્યવસ્થાની સમીક્ષા કરી. આ ચુસ્ત વ્યવસ્થાના કારણે કોઈ અનિચ્છનીય ઘટના બની ન હતી. રાત્રે જુલુસ પૂર્ણ થયા બાદ કેટલાક તાજિયાઓને દાહોદ પાલિકા દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવમાં શાંતિપૂર્ણ રીતે ઠંડા કરવામાં આવ્યા, જ્યારે અન્ય કેટલાક તાજિયાઓને આજુબાજુના ગામોમાં આપવામાં આવ્યા. આસુરાના દિવસે એટલે કે મોહરમના દસમી તારીખે દાહોદમાં તાજિયાના જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયા, જે શહેરની એકતા અને સૌહાર્દનું પ્રતીક બન્યું. આમ દાહોદમાં મોહરમની ઉજવણી એક શોક અને શ્રદ્ધાના સંદેશ સાથે શહેરની સાંસ્કૃતિક વિવિધતાને ઉજાગર કરી. ડીટીવી ન્યૂઝ આપની સાથે દરેક મહત્વના સમાચાર લઈ આવશે. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ન ભૂલો. નમસ્કાર.